રાજકોટની ગોઝારી ઘટના બાદ મનપા સફાળું જાગ્યું છે. મનપામાં કોન્ફરન્સ રૂમમાં અધિકારીઓની બેઠક યોજાઈ. આવતીકાલ સુધીમાં રિપોર્ટ રજૂ કરવા આદેશ આપવામાં આવ્યો છે. અનેક શાખાના અધિકારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. જુદી જુદી ટીમો બનાવી શહેરમાં ચાલતા ગેમ ઝોનનું કામ કરાશે. ચાર ટીમો દ્વારા સમગ્ર શહેરમાં સર્વેની કામગીરી કરાશે. તમામ ગેમ ઝોન બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગઈકાલે ગોઝારી ઘટના બાદ જામનગર મનપા એક્શન મોડમાં આવ્યું છે. જામનગર શહેરમાં કુલ ચૌદ જેટલા નાના મોટા ગેમ ઝોન કાર્યરત છે. તમામ ગેમ ઝોનમાં ફાયર સેફટીના સાધનોનું ચેકિંગ કરાશે. રવિવારના દિવસે પણ મનપાના અધિકારીઓ દોડતા થયા છે.
સૂચના મુજબ અને રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ એક ટીમની રચના કરવામાં આવેલ છે અને જેમાં Chief Fire Officer, City Engineer, D Y S P સાહેબ, પછી સિટી મામલતદાર, એસ્ટેટના કંટ્રોલિંગ અધિકારી તેમજ અન્ય ઓફિસરો, પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર, એની ટીમ બનાવી આજ રોજ જે જામનગરમાં જુદા જુદા તેરથી ચૌદ ગેમ ઝોન છે, એમાં નાના નાના વિડીયો પાર્લર પણ છે. મોટો ગેમ ઝોન છે એ પીવીઆર સિનેમામાં છે. એની ચકાસણી કરી ગઈકાલ રાતથી જ તમામ ગેમ ઝોન બંધ કરી દેવામાં આવેલ છે. આ ચૌદે ચૌદની રાજ્ય સરકાર દ્વારા જે ચેકલિસ્ટ આપવામાં આવે છે ફાયરના, સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના, આ ઉપરાંત અન્ય ડેટા ઇલેક્ટ્રિકલના ઇન્સ્પેક્ટર દ્વારા જે ચેકલિસ્ટ વેરીફાઈ કરવાનું, તમામ ચેકલિસ્ટ વેરીફાઈ કર્યા બાદ જ અને સરકારશ્રીનો બીજો આદેશ ન આવે ત્યાં સુધી આ તમામ ગેમ ઝોન બંધ રાખવામાં આવશે, જેના માટે સર્વેની કામગીરી આજ રોજ ચાલુ કરી દેવામાં આવે છે.
સાહેબ, ટોટલ કેટલી ટીમ બનાવી છે?
ટોટલ ત્રણ ટીમ બનાવી અને ચૌદ લોકેશન ઉપર સર્વે કરવામાં આવશે. આ ઉપરાંત અન્ય પણ જગ્યાએથી કોઈ ગેમ ઝોન નાનો કે મોટો માલુમ પડશે તેનો પણ સર્વેમાં લિસ્ટમાં એડ કરી એને પણ બંધ કરવામાં આવશે.
અને કાંઈ પણ ત્રુટિ નજર આવશે તો તરત.
કોઈ પણ ત્રુટિ નજર આવશે એટલે પહેલું કામ બંધ કરવાનું આવશે, ત્યારબાદ ત્રુટિ રેક્ટિફાઈ કરી અને સરકારશ્રીના આદેશ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, શું શું ચેક કરવામાં આવશે?
ખાસ કરીને ફાયર સેફ્ટી માટેનું આખું ચેકલિસ્ટ છે, ઇલેક્ટ્રિકલ વસ્તુઓ માટેનું ચેકલિસ્ટ છે અને સિવિલ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી માટેનું ચેકલિસ્ટ છે. આ ત્રણ મુદ્દા ચેક કરવામાં આવશે.